રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર ચર્ચામાં આવી છે, ત્યારે લોકગાયક મીરા આહિરે ઇમરજન્સી વિભાગમાં સારવાર ન મળવાનો વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરતા મામલો ગરમાયો છે. આ મુદ્દે નર્સિંગ સ્ટાફ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને મોનાલી માકડિયાને મળવા પહોંચ્યા. ગઈકાલે બનેલી ઘટનાઓ અંગે સંપૂર્ણ વિગત આપી હતી અને સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયાએ સ્પષ્ટ કહ્યું કે દર્દી 1 વાગ્યાને 53 મિનિટે ઇમરજન્સી વિભાગમાં પહોંચ્યા હતા અને ડોક્ટરોએ પ્રાથમિક તપાસ કર્યા બાદ દાખલ પણ કર્યા ન હતા. છતાં દર્દીના સગાએ સ્ટાફ સાથે ખરાબ વર્તન કર્યું અને સારવાર શરૂ થતા પહેલા જ બીજે લઈ ગયા. મોનાલીબેનના જણાવ્યા અનુસાર દર્દીને દવા આપવાની તૈયારી થઈ ગઈ હતી, છતાં પણ તાત્કાલિક બીજે ખસેડી દેવામાં આવ્યા. ત્યારબાદ તેમના સગાએ ખોટા આક્ષેપો કર્યા હતા. ત્યારે સર્જિકલ વિભાગના વડાએ પણ સ્પષ્ટતા કરી કે દર્દી ચાલીને હોસ્પિટલ આવ્યા હતા, વાતચીત પણ કરી રહ્યા હતા અને લોહી નીકળતું ન હતું. ડોક્ટરે જરૂરી હેડ ઇન્જરીની તપાસ શરૂ કરી હતી અને તેમના તરફથી કોઈ બેદરકારી રહી નથી, છતાં સમગ્ર મામલાની તપાસ કરવામાં આવશે.
વિડીયોમાં અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો નથી જોતો, જે બન્યું છે ને એ હકીકત જોઈ છે.
જે સારું અમારી પાસે બી આખા અમારી પાસે જે છે
આખે આખા સીસીટીવી ડિક્લેર કરશો બેન? આખે આખા સીસી દર્દી ક્યારે આવે છે, દર્દી ક્યારે આવે છે, દર્દીને જે સારવાર આપવામાં આવે છે, બધા જ સીસીટીવી.
એ તપાસ કરીને ડિક્લેર કરી શકીએ અમે, એમને એમ ના. પણ આ પ્રાથમિક તપાસ છે.
એમ નહીં, જો તમને મેડમ આ જો સારવાર આપી છે તો તપાસ કરવાનો હશે સીસી.
સારવાર આપવા જ નથી દીધી પેશન્ટના રિલેટિવે.
ભાઈ એમ નહીં, એ જ કહું છું, તો પછી સીસીટીવી ખરા અર્થમાં જાહેર કરવા જોઈએ ને એફઆઈઆર કરવી જોઈએ બેન.
એ અમે કરશું, અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે, તપાસ પૂર્ણ થશે પછી. આ પ્રાથમિક તપાસનો અહેવાલ આપું છું તમને. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી વિધિન 10 to 15 minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે. જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે. ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડૉક્ટરોનું હોય છે. જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ, દરેક દર્દી પોતાના સગાને વહાલું હોય છે, એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે.
આ કેસમાં ઇમરજન્સી હતી
પરંતુ આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે. દર્દી વાતચીત કરતું હતું. દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું, પરંતુ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને એમ લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે, એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી છે.
હેડ ઇન્જરી હોવાનું જે બેન છે, આરોપ જે લગાડે છે એવું કહે છે કે હેડ ઇન્જરી હતી. હકીકતમાં શું હતું? હેડ ઇન્જરી હતી કે નહોતી?
એ પ્રાથમિક તપાસમાં એવું લાગતું હતું કે દર્દી હેડ ઇન્જરી વસ્તુમાં ઘણી બધી વસ્તુઓ આવી જતી હોય છે, પણ પ્રાથમિક તપાસમાં માથાના ભાગમાં ઈજા થયેલ એવું લાગતું હતું, પરંતુ દર્દી ફૂલ કોન્શિયસ એટલે કે ભાનમાં સભાન હતું. કોઈ પણ જાતની ઉલટી, ચક્કર કે કોઈ પણ જાતની આંચકી કે એવું કોઈ પણ નહોતું. દર્દી ચાલીને આવેલ હતું એટલે દર્દી ફૂલ ભાનમાં હતું. એટલે એ માઇનર ટાઈપની હેડ ઇન્જરીની ઈજા કહી શકાય એને.